હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે યોજના વિશે મિત્રો ડિસ્કસ કરવાના છે મિત્રો, વાત કરીશું તો વહાલી દીકરી યોજના વિશે અરજી મિત્રો કઈ રીતે કરવાની છે અને મુદત બાર બાર મહિનાને લઈને અઢાર મહિના સુધીની કરી દેવામાં આવી છે મિત્રો. તો વિડીયોમાં બને રહ્યો, નવા આવ્યો ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા હોય મિત્રો. ગુજરાત સરકાર દ્વારા જાહેર કરી વહાલી દીકરી યોજના મિત્રો, પ્રથમ ધોરણમાં ચાર હજાર રૂપિયા, પછી છ હજાર રૂપિયા અને અઢાર વર્ષની થાય એટલે મિત્રો એક લાખ સુધીની છે મિત્રો સહાય આપે છે. કઈ રીતના સહાય આપે છે, એમાં કયા ફોર્મ ભરવા, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને આ જે ફોર્મનો નમૂનો, બધી આપણે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં બની રહ્યો. વાત કરીએ વહાલી દીકરી યોજના મિત્રો, એક લાખ અને દસ હજાર રૂપિયા મળવા પાત્ર છે. ધોરણ એકમાં ચાર હજાર રૂપિયા અને દીકરી નવમા ધોરણમાં આવે એટલે નવ હજાર રૂપિયા અને અઢાર વર્ષની થાય એટલે એક લાખ રૂપિયા છે સીધા તમારા ખાતામાં આવી જશે. એનું ફોર્મ કઈ રીતે ભરવું, એમાં શું પ્રોસેસ આવે છે, એ બધી વાત આપણે વિડીયોમાં કરીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી વિડીયો મિત્રો નિહાળો, તમને પૂરી માહિતી મળી રહે. વાત કરીએ જે દીકરીનો જન્મ બે આઠ ઓગણીસ ત્યારબાદ જન્મેલા દીકરીઓ માટે લાભ મળી શકે છે. દંપતી વધુ વધુ બે દીકરીઓ હોવી જોઈએ મિત્રો, અને દીકરી જન્મ સમયે માતાની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ મિત્રો. ખાસ કરી દંપતીની પ્રથમ, દ્વિતીય અને બંને જે બે મતલબમાં બે છોકરીઓ હોય મિત્રો, તો તમે એને લાભ લઈ શકો છો. આગળની વાત કરીએ ડોક્યુમેન્ટ, દીકરીનું જન્મ પ્રમાણપત્ર, માતાનું આધાર કાર્ડ છે, માતાનું જન્મ પ્રમાણપત્ર છે, વાર્ષિક આવક લાવકનો દાખલો, મામલતદારનો અને કુટુંબ જે જન્મેલા બાળકોની જે દાખલા છે મિત્રો, એ સંતતિનું પ્રમાણપત્ર, બીજું સંતાન નથી એવું, અને નિયમિત નમૂના સમક્ષ અધિકારી સાથે સોગંદનામું મિત્રો રજૂ કરવાનું રહેશે તમારે. અને સોગંદનામું કઈ રીતના હોય છે એ પણ આપણે વાત કરીશું. આ યોજનાનો ઉદ્દેશ શું છે? એ દીકરીનું જન્મ પ્રમાણપત્ર વધારવું, જન્મ વધે, દીકરીઓનું શિક્ષણમાં શિક્ષણ પણ સારો, એનો રેશિયો સારો રહે, દીકરી દીકરીઓ સ્ત્રીઓનું સન્માન વધે મિત્રો, અને બાળ લગ્ન અટકાવવા માટેનો મિત્રો આ જે સરકારનો છે એવો પ્રયત્ન છે, સારો એવો પ્રયત્ન છે મિત્રો. કારણ કે ઘણી બધી દીકરીઓનો છે મિત્રો કોઈ ભણાવતા નથી, એટલા માટે છે સરકારે સારી એવી સ્કીમ છે, સારી યોજના છે મિત્રો લાગુ કરવામાં આવેલ છે. એના માટે આગળ શું તમારે પ્રોસેસ કરવાની છે એની વાત કરીએ તો ફોર્મ કઈ રીતે ભરવું મિત્રો, તો ફોર્મ ક્યાંથી મેળવવું? તો વહાલી દીકરી યોજના માટે અરજીપત્રક આંગણવાડી કેન્દ્ર, કચેરી, ગ્રામ્ય પંચાયતના મહિલા અથવા બાળ અધિકારી દ્વારા તમને છે વિનામૂલ્યે ફોર્મ મિત્રો ભરી દેવામાં આવશે. અને ફોર્મ છે આંગણવાડી કેન્દ્રમાંથી મળી શકે અથવા કોઈ પણ ઓનલાઈન ફોર્મ ભરતા હોય ગ્રામ્ય પંચાયતના ગ્રામ સેવક હોય મિત્રો એની પાસેથી લેવાનું રહેશે. આગળની વાત કરીએ તો આપણે મિત્રો નમૂનો લઈને આવ્યા છીએ. તમારે જો ફોર્મ મિત્રો આ રીતના ફોર્મ મળશે ઓફલાઈન, તમારે આમાં બધી ડિટેલ છે મિત્રો એડ કરવાની હોય છે, અહીં નામ લખવાનું હોય છે બરાબર, ફોટો અહીંયા ફોટો લગાડવાનો આવે છે, અહીંયા ફોટો ચોંટાડવાનો, અહીંયા નામ બરાબર, બેક ડિટેલ નાખવાની રહે મિત્રો. બધી તમે છે મિત્રો વિડીયો અથવા સ્ક્રીનશોટ પાડીને તો બધી વિગત તમે જોઈ શકો છો. અથવા આપણે છે મિત્રો ડિસ્ક્રિપ્શનની અંદર આપણે લિંક આપી દઈશું, તમારે જો નમૂના ડાઉનલોડ કરવો હોય તો બરાબર. આગળની વાત કરીએ અહીંયા બધા જે સભ્યોના નામ મિત્રો એડ કરવાના હોય છે, તમારે જે જે ઘરના બધા સભ્યોના નામ અહીંયા લખવાના હોય છે મિત્રો. અહીંયા સિગ્નેચર છે, પિતાની સિગ્નેચર છે મિત્રો. અહીંયા જે જે તમારી પાસે હોય તો ખરાની નિશાની કરવાની હોય છે મિત્રો. જે જે રજૂ કરો છો એ આ રીતે એડ કરી દેવાનું રહેશે નિશાન. આગળ પણ જે એક નમૂનો છે મિત્રો, એને પણ આપણે જોઈ લઈએ. વાલી દીકરી યોજનાનું સોગંદનામું મિત્રો, તો આ રીતના આમાં સોગંદનામું એડ કરવાનું હોય છે આમાં, બરાબર. આ સોગંદનામું છે, આ રીતનો નમૂનો સોગંદનામું આવે મિત્રો. ખાસ કરીને આ જોઈ લેવું, કારણ કે તમે ફોર્મ ભરો ત્યારે તમને પસ્તાવો ન થાય એટલા માટે આપણે છે તમને એકદમ સરળ ભાષામાં શીખવાડવાનો પ્રયત્ન કરી છે કે આ રીતના છે ફોર્મ મિત્રો તમને મળી જાય. તમારે જ્યાદા પૈસા પણ ખર્ચવાની જરૂર નથી મિત્રો. અથવા તમે પ્રિન્ટ આઉટ પણ મિત્રો આ ફોર્મનો કઢાવી અને તમે ફોર્મ પણ મિત્રો ફોર્મ એપ્લાય કરી શકો છો. તમારે સોગંદનામા જરૂર પડશે. તો અહીંયા જે દર્શાવેલું છે દીકરીનું પ્રમાણપત્ર છે, માતાનું આધાર કાર્ડ છે મિત્રો, જે જન્મ જન્મ હોય ને જન્મનો દાખલો મિત્રો, બરાબર. આગળની વાત કરીએ તો અધિકારી ઓફિસર માટે આપણે જે આવકનો દાખલો કીધો એ, પછી સોગંદનામું મિત્રો, દંપતીનું સોગંદનામું, બરાબર. આ બધી ડિટેલ મિત્રો તમારે ખાસ કરીને યાદ રાખજો. ને તમારો જો મિત્રો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો, કોઈ not out કોઈ પ્રોબ્લેમ નથી મિત્રો. આપણે આ રીતના વિડીયો હતો તો વાલી દીકરી યોજના સરસ એવી સ્કીમ છે, સરસ એવી યોજના છે. તો આજે જ મિત્રો લાભ લ્યો અને તમારી જે દીકરીઓ છે મિત્રો એને ભણવામાં મિત્રો સહાય મળે અને વધુમાં વધુ ભણે અને આગળ વધે એવી જે પ્રયત્ન છે મિત્રો સરકારનો. આપણે આ રીતના વિડીયો હતો. વિડીયો તમને મિત્રો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો. તો જે મિત્રોને ફોર્મ ભરવા હોય એને વહેલા તકે ફોર્મ ભરી જાય, ખબર પડે કે આ રીતના ઓફલાઈન જે અરજીપત્રક ફોર્મ છે મિત્રો આ રીતના હોય છે. અને ઘણા બધા છે પૈસા વધારે પડતા લેતા હોય છે મિત્રો, એટલે ખોટા ખાસ પૈસા છે વધારે મિત્રો ન દેવા. મળી રહ્યા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા મિત્રો. જય હિન્દ.